સુરતની ઉધના પોલીસે ગાંજા સાથે એક મહિલા અને એક પુરુષની ધરપકડ કરી છે. 24 કિલો ગાંજા સાથે એક મહિલા અને પુરુષ ટ્રેન મારફતે આવ્યા હતા. ઉધના સ્ટેશન પર ઉતરતા પોલીસે ધરપકડ કરી છે. પોલીસે ગાંજો મંગાવનારને વોન્ટેડ જાહેર કર્યો છે. આ અંગે એસીપી ચિરાગ પટેલે જણાવ્યું હતું કે સુરતની ઉધના પોલીસની ટીમને બાતમી મળી હતી કે ઉધના રેલવે સ્ટેશન પર આવતી ટ્રેનમાં એક પુરુષ અને એક મહિલા ગાંજાના જથ્થા સાથે આવી રહ્યા છે, જેથી પોલીસે વોચ ગોઠવી હતી અને બાતમીવાળા ઈસમો આવતા તેમને અટકાવ્યા હતા. પોલીસે બંનેની તલાશી લેતા તેની પાસેથી 24 કિલો 58 ગ્રામ ગાંજાનો જથ્થો કબજે કર્યો છે. ઝડપાયેલ ગાંજાની કિંમત 2.40 લાખ છે. હાલ પોલીસે છબીત હિનાદાસ અને ટુન્ના સોમબારી શેટ્ટીની ધરપકડ કરી છે. આરોપીઓ આ ગાંજાનો જથ્થો ટ્રેન મારફતે લાવ્યા હતા. આ ગાંજાનો જથ્થો અરુણ નામના ઓરિસ્સાના યુવાને મંગાવ્યો હોવાનું સામે આવ્યું છે. હાલ પોલીસે તેને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
છેલ્લા ઘણા સમયથી હાલ સુરતમાં જે No Drugs in Surat City movement માટે માનનીય એચએમ સાહેબ અને સીપી સાહેબ તરફથી સૂચના આપવામાં આવી છે, તે અનુસાર હાલ અમે બાતમીદારો મારફતે અમારી જે માહિતી છે અને આ જે ડ્રગ્સ બાબતની કોઈ પણ મુવમેન્ટ હોય તો એ શોધી કાઢવાના પ્રયત્નો અમે કરી રહ્યા છીએ. જે અનુસંધાને આજે વહેલી સવારે અમને એક માહિતી મળી હતી કે બે જે પેડલર્સ છે એ કોઈ માદક દ્રવ્યોનો જથ્થો લઈ અને ટ્રેન મારફતે સુરત ઉધના રેલવે સ્ટેશન ખાતે આવી રહ્યા છે. જેના અનુસંધાને અમે તાત્કાલિક ધોરણે આગળની કાર્યવાહી હાથ ધરેલી હતી અને અમારા ધ્યાનમાં આવેલ કે બે વ્યક્તિઓ જે છે, જેમનું વર્ણન અમને આપવામાં આવ્યું હતું, એ વર્ણનવાળી વ્યક્તિઓ રેલવે સ્ટેશનથી જ્યારે બહાર આવી રહી હતી ત્યારે એમને અટકાવી અને ચેક કરવામાં આવ્યા. ચેક કરવામાં આવતા લગભગ 24 કિલો 58 ગ્રામ જેટલો ગાંજાનો જથ્થો એમની પાસેથી મળી આવેલો હતો અને આ જે બે ઈસમો છે એમને અટક કરવામાં આવેલા છે. આ પૈકી એક જે લેડી છે એ છબીત હિનાદાસ, જેની ઉંમર 35 વર્ષ છે અને જે બ્રહ્મપુર ઓરિસ્સાના વતની છે, અને બીજો જે આરોપી છે ટુન્ના સોમબારી શેટ્ટી, જેની ઉંમર 40 વર્ષ છે અને જે ગંજામ ઓરિસ્સાથી બિલોંગ કરે છે, એ બંનેની અટકાયત કરવામાં આવી છે. એમના તરફથી એક ત્રીજું નામ અરુણ કરીને જે છે ઓરિસ્સાનો વતની, જેણે આ ગાંજો મંગાવ્યો હતો, એનું નામ ખુલેલું છે અને એક અજાણ્યા રિક્ષા ચાલક બાબતે પણ એમણે માહિતી આપેલી છે. હાલ આ બાબતે અમે વધારે તપાસ કરી રહ્યા છીએ. અગાઉ આ આરોપીઓ આ પ્રકારની કોઈ મુવમેન્ટમાં સંડોવાયેલા હતા કે કેમ એની તપાસ ચાલુ છે અને અન્ય કોઈ લોકો પણ આમાં સંડોવાયેલા છે કે કેમ એની તપાસ અમે કરી રહ્યા છીએ.
Bureau report, S24 news, Surat.